નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતર, આપ નિહાળી રહ્યા છો Vande samachar. હાલ આપણે જોય ક્રિકેટ ગ્રાઉન્ડ કે જે બાકરોલ ખાતે આવેલું છે, ત્યાં નાની દસકોશી રોહિત સમાજ દ્વારા નાની દસકોશી પ્રીમિયર લીગ 2025નું આયોજન સૌ પ્રથમ વખત કરવામાં આવ્યું છે. તો આપણે ત્યાંના જે આયોજકો છે તેમની પાસેથી વધારે માહિતી જાણીશું. રાજુભાઈ છે, પરગણાના મંત્રી છે. શું કહેશો રાજુ, આજે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે તે બાબતે આપ શું?
આજે NDPL season 1 Shri નાની દસકોશી રોહિત સમાજ દ્વારા પ્રથમ વખત આયોજિત કરેલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેમાં અમે ક્રાઇટેરિયામાં સમસ્ત પરગણાના તમામ ગામો, 25 ગામો છે, એ તમામ ગામોને આવરી લીધા છે. તમામ ગામોની ટીમોના આમાં સમાવેશ છે અને અમારો મોટિવ એક જ છે કે નાની દસકોશી સમાજના સમસ્ત યુવાધન ફિઝિકલ એક્ટિવિટી તરી આઉટડોર ગેમમાંથી બહાર આવે અને એક શારીરિક સાથે સમાજનો બી એક સર્વાંગી વિકાસ થાય એવા અભિગમ સાથે આ પ્રથમ પ્રયત્ન છે અમારો.
અચ્છા, આયોજન કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા હતા? આયોજનમાં શું ધ્યાન રાખવામાં આવ્યું? કેટલી ટીમો જોડેલી છે અને શું પ્રકારનું વ્યવસ્થા રાખવામાં આવી?
છેલ્લા 2.5થી 3 મહિનાથી આ બાબતે અમારી તૈયારીઓ ચાલી છે અને સમસ્ત પરગણાની 2-3 અમે જનરલ મિટિંગો દ્વારા યુવાનોનો પ્રતિભાવ જાણ્યો અને યુવાઓની સતત માંગના અમે અનુસરી આ પ્રથમ પ્રયત્ન કરવાનું બીડું ઝડપ્યું છે. અને આમાં લગભગ તમામે પ્રકાર ગામોમાંથી 20એક ટીમો અમારી જોડે આમાં જોડાઈ છે અને તમામ ગામના યુવાનોને આમાં તક મળે એ રીતનું અમે આમાં આયોજન કરેલ છે.
આ આયોજન રાખવા પાછળનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને વર્ષ દરમિયાન આપના દ્વારા કેવા આયોજન કરવામાં?
આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એક તો અત્યારના જે મોબાઈલના યુગમાં જે ઇન્ડોર ગેમ પ્રત્યે જે નવું યુવાધન દોરાઈ ગયું છે એને બહાર લાવી એક શારીરિક રીતે એમને શારીરિક વિકાસ પણ થાય અને સામાજિક વિકાસ પણ થાય એવો અમારો આમાં મોટિવ છે. એને ઉજાગર કરવા માટે અમે આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું શરૂઆત કરી છે અને આગામી અમે ઘણા બધા શૈક્ષણિક કાર્યો આ પરગણાના લેવલે કરી રહ્યા છે. ભૂતકાળમાં હવે અમે નાની દસકોશી રોહિત સમાજના નેજા હેઠળ શૈક્ષણિક સેમિનારો કર્યા છે, પ્રોગ્રામો પણ કર્યા છે, સમૂહ લગ્નોનું પણ આયોજન હોય છે અને લોકોને જનજાગૃતિ કેળવાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તેવા વિકાસલક્ષી કાર્યોમાં સતત અગ્રેસર અમે રહેવા માટે સતત સમાજને સાથે લઈને ચાલવા માંગીએ છીએ.
કેટલી ટીમો જોડાયેલી છે તથા વિજેતા ટીમને શું આપવામાં આવશે?
આમાં આ ટુર્નામેન્ટમાં ટોટલ 20 ટીમો જોડાયેલી છે અને વિજેતા ટીમને 21,000 રૂપિયા રોકડ પ્લસ ટ્રોફી અહીંયા સમાજ તરફથી એમને એનાયત કરવામાં આવશે અને રનર્સઅપમાં જે આવશે ફાઇનલમાં એમને 11,000 રૂપિયા રોકડ પુરસ્કાર પ્લસ ટ્રોફી એનાયત કરવામાં આવશે.
સમાજને કોઈ સંદેશ આપવા માંગશો?
બસ સમાજને એ જ સંદેશ છે કે આવી શારીરિક પ્રવૃત્તિઓ અને વિવિધલક્ષી પ્રવૃત્તિઓ કરી સમાજનો સર્વાંગી વિકાસ થાય એ તરફ અમે સતત કાર્ય કરતા રહીએ અને અમારે સતત ઉર્જામાં વધારો થાય એવા સહકારની અપેક્ષા છે.
ધન્યવાદ આપનો. આ હતા ડોક્ટર રાજીવ પરીખ કે જેઓ નાની દસકોશી રોહિત સમાજના મંત્રી છે અને તેમના દ્વારા અને તેમની ટીમ દ્વારા આ સમગ્ર ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ અમદાવાદ તથા આજુબાજુના ગામો મળીને 25 ગામોના લોકો અહીંયા હાજર છે અને તે ગામોની ટીમો મળીને આજ રોજ આજે ફાઇનલ મેચ છે જે કઠવાડા તથા ભુવાલડીની ટીમ દ્વારા આજે રમવામાં આવી રહ્યું છે અને તેમના દ્વારા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉદ્દેશ્ય એનો એ જ છે કે લોકો એકબીજાને મળે, એકબીજાને જાણે, પરિચિત થાય અને બધા એકબીજાને મળે, તેના માટેનું તેમનું આયોજન સુંદર પ્રકારનું આયોજન છે. આવું દરેક સમાજ, દરેક લોકોએ પણ આવા આયોજન કરવા જોઈએ, જેથી કરીને જે લોકો નથી મળી શકતા તે લોકો એકબીજાને મળે, એકબીજાને જાણે અને એકબીજાથી પરિચિત થાય અને દરેક ગ્રામનો પોતાનો વિકાસ પણ થઈ શકતો હોય છે. આપણે પ્રમુખશ્રી છે ત્યાંના, આપણે એમની પાસેથી પણ જાણીશું શું કહેવા માંગે. શું કહેશો સર, આજનું જે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે તે માટે શું કહેશો?
જય ભીમ. આ આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં ભાઈચારો રહે, અમારો ઉદ્દેશ મેઇન ભાઈચારાનો હતો અને બીજો ઉદ્દેશ કે સમાજમાં મનોરંજન પણ થાય અને સમાજ એકજૂટ થાય અને બધા ભેગા થઈને પોતપોતાના વિચારો આદાન પ્રદાન કરે, એના માટે અમે આયોજન કરેલ છે. એકદમ ગ્રાઉન્ડ ઝીરો લેવલથી અમે શરૂઆત કરી છે અને બધા ખૂબ સાથ સહકાર અમારા ગામનો પરગણાનો મળ્યો છે અને બધા એકજૂટ થાય છે. અત્યાર સુધીમાં અમે 5 તારીખથી ચાલુ કરી હતી, અત્યાર સુધી એક સરખો પ્રતિસાદ અમને મળ્યો છે. સમાજનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. સમાજના સાથ અને સહકારથી આ ટુર્નામેન્ટ સફળ થઈ છે.
આવનારા સમયમાં શું કરશો? આ જે આયોજન કર્યું છે તેનો પ્રતિસાદ જે સારો મળ્યો છે તે બાદ આવનારા સમયમાં આપ શું આયોજન કરવામાં?
આવનારા સમયની અંદર તો જેમાં યુવાધન માટે ક્રિકેટ છે, એમ અમે અમારી સમાજની જે દીકરીઓ છે એમના માટે કંઈ ખોખો છે કે બીજા કોઈ પણ રમત ગમતના પ્રોગ્રામ છે, ટેલેન્ટના પ્રોગ્રામ છે, કલ્ચરના પ્રોગ્રામ છે, એ સમાજ તરફથી આયોજન કરવાનું અમારું ગણતરી છે, વિઝન છે અમારું સમાજ.
ખૂબ ધન્યવાદ. આ હતા રાજુભાઈ પરમાર કે જેઓ સમાજના પ્રમુખશ્રી છે, તેમના દ્વારા અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, સૌ બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. અમે પણ અહીંયા આવીને ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને આપ પણ આમના દ્વારા પ્રેરણા લઈને લોકો આગળ વધે અને તેમના દ્વારા શિક્ષણ માટે પણ ખૂબ જ ઉમદા કાર્યો કરવામાં આવતા હોય છે, તો તેમના માટે પણ સૌ કોઈને અમારા vande samachar વતી શુભકામનાઓ. હું કૌશિક મનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે vande samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.